બેરણા ગામમાં શિવરાત્રીએ સવા મણના રૂની દિવેટો આવી પ્રગટાવવામાં મોટી સંખ્યામાં ભક્તોએ કર્યા દર્શન. રાજ્યમાં શિવરાત્રીએ દરેક શહેરો અને ગામડાઓના શિવ મંદિરો ઓમ નમો શિવાયના નાદથી ગાંજી ઉઠ્યા હતા. અનેક શિવ મંદિરોમાં આજે લાખો ભક્તો પૂજાજનક ભક્તિભાવ જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના બેરણા ગામે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વિશ્વ શાંતિ અને લોક કલ્યાણ માટે વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. બેરણાના કંટાળેશ્વર હનુમાનજી મંદિરમાં સ્થિત એકાવન ફૂટ ઊંચી સહસ્ત્રલિંગ શિવજી પ્રતિમા સમક્ષ સવા મણ રૂની દિવેટ પ્રગટાવવામાં આવી હતી. દર વર્ષની પરંપરા અનુસાર યજમાનના હસ્તે મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન કરીને આ વિશાળ દિવેટ પ્રગટાવવામાં આવી હતી. દિવેટ પ્રગટાવવામાં આવતા જ મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો અને હર હર મહાદેવના જયઘોષ ગુંજી ઉઠ્યા હતા. આ અવસરે મોટી સંખ્યામાં ભક્તો અને દર્શનાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મંદિરમાં ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ પણ આ ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો હતો. ભગવાન શિવના જયઘોષ સાથે આસ્થા અને પૂજાજનક લાગણીઓ સાથે આરતી જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગ્રામજનો અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી ભગવાન શિવને નમન કર્યા હતા અને સુખ, શાંતિ તથા સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. સમગ્ર આયોજન શાંતિપૂર્ણ અને ભક્તિભાવ રીતે સંપન્ન થયું હતું. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.